આજથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. માઈ ભક્તો પોતપોતાના ઘરમાં આજે ઘટ સ્થાપન કરશે. આ ઘટ સ્થાપન શુભ મુહૂર્તમાં કરવામાં આવતું હોય છે, જેના માટે ચોઘડિયાનો સમય જોવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ચોઘડિયાની મનુષ્ય તેમજ સમસ્ત જગતના પ્રાણીઓ પર અસર થાય છે. તેથી શુભ કાર્યો માટે શુભ ચોઘડિયા પસંદ કરવામાં આવે છે. શુભ ચોઘડિયામાં કાર્યો કરવામાં આવે તો ઉત્સાહ અને ઉમંગ વધી જતા હોય છે. આજે સવારે નવ વાગ્યાને તેત્રીસ મિનિટથી બપોરના સવા બે વાગ્યા સુધી સારા ચોઘડિયા છે. તેથી આ સમયમાં ઘટ સ્થાપન કરવું ઉત્તમ રહેશે. જોકે તેમાં પણ બપોરના સમયે અભિજીત મુહૂર્ત છે, જે બાર વાગ્યાને સોળ મિનિટથી એક વાગ્યાને છ મિનિટ સુધી રહેશે. બાર કલાકને સોળ મિનિટથી બાર વાગ્યાને એકતાલીસ મિનિટ સુધી લાભ ચોઘડિયું અને અભિજીત મુહૂર્તનો સંયોગ રચાઈ રહ્યો છે. બાર વાગ્યાને એકતાલીસ મિનિટથી એક વાગ્યાને છ મિનિટ સુધી અમૃત ચોઘડિયું અને અભિજીત મુહૂર્તનો ઉત્તમોત્તમ સંયોગ થઈ રહ્યો છે. તેથી જો શક્ય હોય તો આ પચીસ મિનિટમાં ઘટ સ્થાપન કરવું સૌથી ઉત્તમ રહેશે. નહીં તો ગમે તે શુભ ચોઘડિયામાં પણ ઘટ સ્થાપન કરી શકાય છે. આ ઉપરાંત આજના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ પણ રચાઈ રહ્યો છે. એવામાં આજના દિવસથી શરૂ થતું નવરાત્રિનું પર્વ ઘણું જ શુભ રહેશે.